પશ્ચિમ Kutch Bhuj જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં શિકાર કરવાના ઈરાદે ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર સાથે પકડાયેલા આરોપીઓને રૂબરૂ બોલાવી ચેક કરતી એસઓજી પશ્ચિમ Kutch Bhuj. પોલીસ મહાનિર્દેશક શ્રી અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓએ હાલમાં રાજ્યમાં ગેરકાયદેસર શિકાર કરવાની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા સૂચના આપેલ હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષમાં શિકાર કરવાના ઈરાદે ગેરકાયદેસર અગ્નિશસ્ત્ર સાથે પકડાયેલા આરોપીઓ ઉપર વોચ રાખી તેમની હાલની પ્રવૃત્તિ જાણવા આદેશ કરેલ, જે અન્વયે એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ગઢવી નાઓએ તાબાના કર્મચારીઓને સૂચના આપેલ હોય, જે અન્વયે એસઓજીના કર્મચારીઓએ છેલ્લા પાંચ વર્ષમાં આ પ્રવૃત્તિથી સંકળાયેલ કુલ ત્રીસ આરોપીઓનો હાલની પ્રવૃત્તિ અંગે માહિતી મેળવી તથા તેઓને સંપર્ક કરી તારીખ બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ એસઓજી કચેરી ખાતે હાજર રખાવેલ. હાજર રહેલ તમામ ઈસમોનું એસઓજીના અધિકારી કર્મચારીઓ દ્વારા તેમની હાલની પ્રવૃત્તિથી વાકેફ થઈ આવા ગુના હવે ન આચરવા જરૂરી માર્ગદર્શન આપેલ, તેમજ આપણા ગ્રામ્ય વિસ્તારમાં આવી કોઈ પ્રવૃત્તિ કરતા ઈસમો ધ્યાને આવ્યેથી એસઓજી ભુજ તથા નજીકના પોલીસ સ્ટેશનને તાત્કાલિક જાણ કરવા સમજ કરવામાં આવેલ.